ગ્રહો કોના ત્યાં છે?
નમસ્કાર, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં. Day Special કાર્યક્રમમાં આજે વાત કરીશું પાણીની. પાણીને હવા આમ તો બહુ જરૂરિયાતવાળી વસ્તુ છે જીવન જીવવા માટે, પણ એવું કહેવાય છે કે જે મફતમાં મળતું હોય ને એની તમને કિંમત ઓછી હોય છે, અને એટલે તમે જુઓ કે પાણીની કિંમત આપણે કરતા નથી, પણ બહુ જોખમી વાત છે. એની બે આપણે ચર્ચા કરવી છે. ખાસ તો જે ભૂગર્ભ જળ માનવ સ્વાસ્થ્ય માટે જોખમી છે એની વાત કરવી છે, કારણ કે હવે એવું કહેવાય છે કે ઘણા રાજ્યોની વાત છે, પણ આપણે તો ગુજરાતની જ વાત કરીએ કે ગુજરાતનું ભૂગર્ભ જળ છે હવે પીવા લાયક નથી અને રસાયણોની હાજરી જે પાણીમાં હોય છે બહુ જ ગંભીર બાબત લેખવામાં આવી છે. ખાસ તો ફ્લોરાઇડ, આર્સેનિક, સીસુ, આયર્ન, નાઇટ્રેટ આ સહિતના જે જોખમી તત્વો હોય છે જે હાનિકારક છે અને રસાયણોને ધાતુવાળું પાણી આમે માનવ શરીર માટે હાનિકારક કહેવાતું હોય છે. એને જ લઈને કેન્દ્રએ ગુજરાત સહિત ચોવીસ રાજ્યોને નોટિસ આ અંગે મોકલી છે, ક્યાંક દંડ પણ કર્યો છે. અને તમે જુઓ કે ગ્રામ્ય વિસ્તારમાં તો ભૂગર્ભ પાણીનો જ ઉપયોગ થાય છે, ભૂગર્ભ જળનો જે પીવાના પાણી તરીકે પણ ઉપયોગ થાય છે, અને કૃષિ અને ઔદ્યોગિક ઔદ્યોગિક જે પ્રવૃત્તિઓ છે એને લઈને ક્યાંક જે આર્સેનિક છે એ ભૂગર્ભમાં આ પાણી સાથે મિક્સ થઈ જાય છે, જે જોખમકારક છે. અને છેવાડાના ગામના લોકો તો હજુ પણ આપણે નલ સે જલ યોજના કહીએ છીએ, પણ હજુ છેવાડાના ગામમાં પહોંચી નથી. એવા કેટલાય ગામડાઓ છે કે જે લોકો ભૂગર્ભ જળનો ઉપયોગ કરવા માટે મજબૂર છે અને તમે પાણીના નામે ઝેર પી રહ્યા છો, આવું પણ કેટલાક વૈજ્ઞાનિકોનું, કેટલાક જે પર્યાવરણવિદો છે એમનું કહેવું છે. તો ખાસ આ મુદ્દે મારે ચર્ચા કરવી છે. મારી સાથે જોડાયા છે જેઓ લોક વિજ્ઞાન કેન્દ્રના નિયામક છે એવા ડોક્ટર જીતેન્દ્ર ગવળી મારી સાથે છે. જીતેન્દ્રજી, સ્વાગત છે આપનું Day Special કાર્યક્રમમાં.
થઈ ગયું.
અને સાથે જ પર્યાવરણવિદ રોહન ઠક્કર. રોહનભાઈ, આપનું પણ સ્વાગત છે.
નમસ્તે.
જીતેન્દ્રભાઈ, મેં કહ્યું તે પ્રમાણે કે જે વસ્તુ મફતમાં મળતી હોય ને માણસોને એની કિંમત નથી હોતી, એમાં મેં પાણીને હવાની વાત કરી, એવી ઘણી બધી બાબત છે, પણ મુખ્ય બે બાબત છે અને એમાં મહત્વની બાબત પાણીની જ્યારે ચર્ચા કરી રહ્યા છીએ ત્યારે ઘણો બધો વેડફાટ થતો જોવા મળે છે. માન્યું કે એ એ વિષય અલગ છે, પણ એક વસ્તુ એ આવી છે કે ભૂગર્ભ જળ માનવ સ્વાસ્થ્ય માટે જોખમી છે અને તમે પાણીના નામે ઝેર પી રહ્યા છો. કેન્દ્ર સરકારે ઘણા બધા રાજ્યોને નોટિસ પાઠવી છે. એકચ્યુઅલ શું સ્થિતિ છે ભૂગર્ભ જળને લઈને?
ભૂગર્ભ જળમાં એવું થયું છે, ખાસ કરીને આપણે જેમ જેમ આપણું શહેરીકરણ વધ્યું છે તેમ તેમ માનવ વસ્તી તો ચોક્કસ વધી છે, આપણા આખા દેશની કે આખા દુનિયાની વાત કરીએ.
હમ
પહેલા જો આપણે જમાનો જોઈએ, હું છેક પંદરસો વર્ષ પહેલાનું ભારત કહું તો ત્યારે એવું હતું કે આખે આખું ગામ તળાવો ખોદતા હતા આપણે.
યસ
પંદરસો વર્ષ જૂની આપણી આ પરંપરા કાગળ ઉપર મળે છે, લખેલા એવા ઉલ્લેખો છે, વર્ણનો છે.
કે આપણે એટલા સમૃદ્ધ હોવા છતાંય નદીઓ આટલી નદીઓનો દેશ હતો આપણો, તોય પણ આપણે નદીને ઉપર પ્રેશર ઓછું રાખતા હતા.
હમ
આપણે પાણીની જે ડિપેન્ડન્સી હતી ને એ તળાવ ઉપર આપણે રાખતા હતા. માટે રીતસર તળાવ ખોદવાની એક આખી કાર સેવા જેમ આપણે અત્યારે કહીએ છીએ એવી રીતે આખું આખું ગામ ઉપડે, રાજા પહેલો પાવડો રાજા મારે અને એના પછી આખી પ્રજા એને ફોલો કરતી.
હમ
તો આવા તો આપણા કેટલા ઐતિહાસિક ઉલ્લેખો છે કે એક ગામ હોય પણ એમને પાંચ કે છ કે સાત તળાવ આજુબાજુ ખોદ્યા હોય.
હમ
એમપીમાં એવા ગામડા છે કે પંદરસો ની વસ્તી છે, માંડ સાડા ત્રણ હજારની વસ્તી છે, તો એમની પાસે પોતાના મોટા મોટા ગામના તળાવોની વાત કરું છું, બાર થી પંદર જે એમના પૂર્વજોએ ખોદેલા છે એ જ.
હમ
તો આખા ગામ ફરતે તળાવો ખોદવાની એક પદ્ધતિ હતી. આપણું એક પેલું કલ્ચરલ પ્રેક્ટિસ જેવું હતું કે લોકો એને બહુ સરસ રીતે પૂરું પાડતા, એના માટે બધા જ લોકો મહેનત કરતા.
હમ
હવે પરિસ્થિતિ શું છે? આઝાદી પછી શું થયું? એક તો આપણા પોપ્યુલેશનમાં બહુ વધારો થયો, બાયોલોજીકલ જે સ્ટડીઝ થયા, મેડિસિનલ જે શોધ્યા છે આપણે, એમાં કેટલી બધી દવાઓની આપણે અસરો ઓછી કરી નાખી છે, જે માણસોની વસ્તી ઓછી કરવાનું કામ કરતી હતી. એટલે ચોક્કસ આપણો મૃત્યુદર બહુ ઘટી ગયો છે, જન્મદર વધ્યો છે. તો પોપ્યુલેશન જે પ્રેશર આવ્યું છે એ એક તરફ, અને બીજી તરફ શહેરીકરણના લીધે રસ્તાઓ આપણે બનાવવા લાગ્યા મોટમોટા અને પાકા રસ્તાઓ કે જે ફ્લોરને ઢાંકવા લાગ્યા, જમીનને સ્તરને આખે આખું આપણે આવરણ કરાવવા લાગ્યા.
હમ
તો એ વસ્તુ પ્લસ રસ્તા બનાવતા વેળા ટોપોગ્રાફી આપણે બદલી નાખીએ છીએ. ઘણી બધી વસ્તુઓ જે પાણીનું વહેણ હોય છે એમાં આ બધી બાધારૂપ હોય છે. આપણા રસ્તાઓ છે, રેલવે લાઇન્સ છે, કે આપણે જે ટનલ ખોદતા હોઈએ છીએ, તો ઘણી બધી આપણે લેવલિંગની બાબતો આપણી પછી એગ્રીકલ્ચરમાં પણ ઘણી જગ્યાએ તો થયું છે. થાય છે શું કે જે નેચરલ ફ્લો હતા એ રસ્તાઓ આપણે હવે બદલવા માંડ્યા છે, અને એનું બહુ જેસીબી જેવા સાધનો આવવાથી એને બહુ મોટા પાયા પર આ બદલાવ થતા હોય છે, બહુ ઓછા સમયમાં થાય છે.
હમ
તો આ જે પહેલા પારથી આવતી આપણી જે વરસાદની પેટર્ન છે, વહેવાની પાણીના વહેવાની જે પેટર્ન હતી, પાણી જે ચૂસાતું હતું જમીનની અંદર, તો એ બધામાં આપણે હવે બહુ મોટા પાયા પર ફેરફારો કદલી કરી નાખ્યા છે આપણા એક્ટિવિટીથી, આપણા અર્બન અર્બનાઇઝેશનથી, આપણું જે શહેરીકરણ છે, આપણો વિકાસ જેને આપણે ગણીએ છીએ, આપણી ઇન્ડસ્ટ્રીઝ જે છે એમની પાણીની, એ તો પાણીની ડિમાન્ડ પણ વધી છે.
હમ
ઇન્ડસ્ટ્રી પહેલા નથી, હવે ઇન્ડસ્ટ્રીને ઘણા બધા પાણીની જરૂરિયાતો પડતી હોય છે, તો એ લોકો પણ પાણીના સોર્સને એક્સપ્લોઇટ કરતા હોય છે. અને ખાસ કરીને હવે થાય છે શું, આ બધાનું પરિણામ શું છે? તો વરસાદ ધારો કે એટલો ક્લાઇમેટ ચેન્જ નહીં થયો કે વરસાદ એટલો ઓછો નથી થયો, પણ પાણી જે ઉતરી જતું હતું જમીનની અંદર એનો સરફેસ એરિયા આપણે ઘટાડી નાખ્યો, માટે ભૂગર્ભ જળના સ્તર ઊંડા ઊંડા જતા રહ્યા.
હમ
વસ્તી વધી એટલે પાણીનો વપરાશ બહુ વધ્યો, પ્લસ આપણી લાઈફસ્ટાઈલ બદલાઈ છે. પહેલા પાણી રીતસર માથે ખેંચીને લાવવામાં આવતું હતું એટલે પાણીની કિંમત હતી. જે ઘરની સ્ત્રીઓ હોય એ બે બે કિલોમીટર દૂર જઈને તળાવનું પાણી ઘર સુધી ખેંચી લાવતી હતી ને એમાં નાહવાનું ને કપડાં ધોવાનું થતું, તો નેચરલી પાણી ઓછું વપરાતું હતું. હવે શું થયું છે, ઘર ઘરમાં આપણે વીજળીના વેગે મોટર ચલાવીએ છીએ, પાણી ખેંચીને કાઢીએ છીએ, પાઇપલાઇન્સ હોય છે, એટલે પાણીનો વપરાશ વધ્યો છે. પ્લસ આપણી સ્ટાઇલ, લાઈફસ્ટાઈલ કે પહેલા સાદા પેલા ટોયલેટ હતા, હવે કમોડ આવી ગયા. કમોડમાં પણ એક ફ્લશ સાથે એકદમ પંદર વીસ લીટર પાણી વહી જતું હોય છે. તો એ બધા જે બદલાવ લાવ્યા છે ને, એનાથી ચોક્કસ એવું થયું છે કે પર હેડ પર કેપિટા આપણે વોટર કન્ઝમ્પશન વધી ગયું, પણ વોટરને બચાવવાની, સંગ્રહ કરવાની, કન્ઝર્વેશનની એક્ટિવિટી ઓછી થઈ ગઈ.
હમ
તો આ બધાનો પરિણામ એવો થયો છે કે આપણે જે પણ કંઈ પોલ્યુશન હવે કરીએ છીએ તો એ સીધે સીધું, કેમ કે પેલું જે ડાયલ્યુશનનું અમાઉન્ટ હતું એ ઓછું થઈ ગયું છે અંડરગ્રાઉન્ડમાં, તો નેચરલી એનો ઇમ્પેક્ટ તરત જ જણાય છે.
બિલકુલ
આ પોલ્યુશન તરત આપણને ખબર પડી જાય છે કે અરે બાપરે, આનું તો આટલું પ્રમાણ વધી ગયું. પેલું પીપીએમ કે પીપીટી, અરે આપણા પર પર કેપિટા જે એની જે કન્ટેન્ટ હોય છે એ વધી રહ્યા છે, કોન્સન્ટ્રેશન વધી ગયા. તો આ ચોક્કસ બહુ ચિંતાનો વિષય છે. જેટલું આપણે એડવાન્સ થતા ગયા, અલગ અલગ કેમિકલ કે મોલેક્યુલ શોધાયા, ઘણા બધા આપણે પેઇન્ટ્સ, રસાયણો બનાવ્યા, ઘણી બધી મેડિસિન્સ બને, પણ ultimately all this goes in the water. જે પણ આપણે એગ્રીકલ્ચરના નામે જે કંઈ આપણે ફર્ટિલાઇઝર્સ બનાવ્યા, તો એ બધું જ કેમિકલ આપણે અલ્ટિમેટલી પાણીમાં વહીને જમા જાય છે અને એના પરિણામ સ્વરૂપ આપણે ભૂગર્ભ જળને પોલ્યુશન વધારતા ગયા છે. અને આના ઘણા પરિણામો તો ઇન્ડસ્ટ્રીયલ બેલ્ટ જે છે ને ત્યાં એ વિસ્તારમાં બહુ જ મોટા પ્રમાણમાં રિયલાઇઝ થયા છે, જોવા મળ્યા છે.
બરાબર. બિલકુલ. રોહનભાઈ, ભૂગર્ભ જળનો ઉપયોગ તો પહેલા થતો હતો રોહનભાઈ, અત્યારે પણ ભૂગર્ભ જળનો ઉપયોગ થાય છે. એથી વિશેષ તો હવે તો આરો પ્લાન્ટ આવી ગયા છે, પ્યોરિફાય આપણે પાણી પીતા હોઈએ છીએ. છતાં પણ જો કદાચ એવું આવે કે ભૂગર્ભ જળ માનવ સ્વાસ્થ્ય માટે જોખમી છે અને કેન્દ્ર ચોવીસ રાજ્યોને જો આ નોટિસ ફટકારે છે, તો આના હિસાબે કહેવાનો મતલબ તો એ છે કે ભૂગર્ભ જળમાં એવો તો કેવો મતલબ રસાયણો છે અથવા એવા તો કેવા હાનિકારક તત્વો છે જે જોખમી છે ને હવે આ ઝેર સમાન માનવામાં આવે છે?
જો, એક તો આ નોટિસ પાઠવવીને આ કોર્ટમાં જવું ને કોર્ટ પાછી લતાડ લગાવે ને પાછા તમે આ કેસ ચાલતા રહેવા ને આ બધું સરકાર છે ને ટાઈમ પાસ કરે છે. સરકાર હોય કે અને કોઈ પણ સરકાર આવે, ભાજપની સરકાર આવે કે કોંગ્રેસની સરકાર આવે કે આમ આદમી પાર્ટીની સરકાર આવે, લોકો ના સોલ્યુશન ઓરિએન્ટેડ કોઈ પણ ગવર્મેન્ટ ગવર્મેન્ટમાં માણસો જે આવે છે, પોલિટિશિયન્સ આવે છે, એ કોઈ પ્રજાનું હિત કરવા માટે નથી આવતા. હું તમને એક સાહેબે વાત કરી શહેરીકરણની, હું બિલકુલ પોઈન્ટ ટુ પોઈન્ટ જવા માંગુ છું, કારણ કે મારી પાસે બહુ બધું ટેકનિકલ વસ્તુઓ છે, રિસર્ચ પેપર્સ છે અમે લોકો અમારા લોકોના. સાહેબે જે જે કાંઈ વાત કરી એના એ એવિડન્સીસ મારે આપવા છે. એમાં જો એક તો ગુજરાતમાં શહેરીકરણની વાત સાહેબે કરી, તો શહેરીકરણ અટકાવવું જરૂરી છે. એના માટે તમારે smart tier two, tier three, tier four smart towns બનાવવા પડે, બરાબર? તમે સૌરાષ્ટ્રમાં હાલ હું એક વાત કરું, બિલકુલ ટેકનિકલ વાત કરીશ, પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરીશ કે જે એમ્સ અત્યારે રાજકોટમાં બની અને જે રાજકોટનું ઇન્ટરનેશનલ એરપોર્ટ બન્યું, જો એ કાલાવાડમાં બનાવ્યું હોત તો એને જામનગરના લોકો અને રાજકોટના લોકો વાપરી શકત, બરાબર? ધોલેરા સિટી બનાવ્યું એની જગ્યાએ, ધોલેરા સિટીની જગ્યાએ જો એક સિટી કચ્છમાં બનાવ્યું હોત, સ્માર્ટ સિટી, મોટું મેટ્રો સિટી જ્યાં ત્રણ પોર્ટ છે આપણા હાલ કચ્છની અંદર, તો કચ્છના લોકોને અમદાવાદ તરફ જે માઇગ્રેશન કરવું પડે છે, પુલ માઇગ્રેશન ને પુશ માઇગ્રેશન, એ બિલકુલ ખતમ થઈ જાય. એવી જ રીતે રાજકોટ અને જામનગરને જો તમે ટ્વિન સિટી બનાવી શક્યા હોત તો રાજકોટ અને જામનગર સાઈડ સૌરાષ્ટ્રનું જે સૌરાષ્ટ્રના લોકો છે એ આ બાજુ આવવાનું અટકી જાય, જે માઇગ્રેશન કરીને આવે છે. તો અમદાવાદ અને બીજા શહેરો ઉપર પહેલા તો માઇગ્રેશનનું જે પ્રેશર છે એ ખતમ થઈ જાય.
હમ
બીજી વસ્તુ ટેકનિકલ મારે વાત કરવી છે કે તમારે ભવિષ્યમાં જે ટાઉન પ્લાનિંગની વાત છે, આપણે લોકોએ સિટીઝને ભવિષ્યમાં નહીં, અત્યારે જ હાલ થઈ રહ્યું છે ભારતમાં સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસીથી કામ થઈ રહ્યું છે.
હમ
એટલે કે ધોલેરા સિટી એક જ કોન્ટ્રાક્ટર બનાવી રહ્યું છે, લાર્સન એન્ડ ટ્યુબ્રો, બરાબર? એલ એન્ડ ટી ને આખું સિટી બનાવવાનું કામ આપ્યું છે. જે સિટીમાં કોઈ નથી રહી રહ્યું એને લાર્સન એન્ડ ટ્યુબ્રો બનાવી રહી છે સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસીથી. એટલે બધું જ કામ ગટરથી લઈને પાણી પહોંચાડવાથી લઈને રોડ રસ્તા બનાવવાથી લઈને કમ્પ્લીટ ઇન્ફ્રાસ્ટ્રક્ચર એક કંપની બનાવે છે, એટલે લાયબિલિટી નક્કી થાય, બરાબર? અને બિલકુલ કામ બિલકુલ સારું થાય અને પ્રોફેશનલિઝમથી કામ થાય. હવે એ જ વસ્તુ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેબસાઇટ ઉપર તમે જાઓ તો એક હજાર કોન્ટ્રાક્ટરો રજીસ્ટર્ડ છે, જેના જે લોકો અમદાવાદના કોણ રોડ રસ્તા ખોદી જાય છે, કોણ ગટરની લાઈનો નાખે છે, કયા કયા કોન્ટ્રાક્ટરે નાખ્યું, બ્લેકલિસ્ટ કરે છે, પાછા એના એ જ કોન્ટ્રાક્ટરને કામ આપે છે. આ છે ને અણઘડ વહીવટ કહેવાય અને આ પૈસા કમાવાની વૃત્તિ એક પ્રકારની કહેવાય અને આ બંધ થવું જોઈએ. અને તમારે સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસી જેમ ધોલેરા છે એવી રીતે અમદાવાદને પણ આપવું જોઈએ. આનાથી થશે એવું કે તમારા વહીવટની અંદર, જો હું તમને કેમ કહું છું, અમદાવાદનો કચરો બધો પીરાણા ડમ્પ સાઇટ ઉપર જાય છે. હવે એ પીરાણા ડમ્પ સાઇટના ની સાથે પાણી જ્યારે મિક્સ થાય છે, વરસાદી પાણી મિક્સ થાય છે, એ પીરાણા ડમ્પ સાઇટની જે તમે જગ્યા જુઓ તો એ બિલકુલ સાબરમતી નદીની કાંઠા ઉપર છે.
હમ
અને તમે જુઓ કોઈ પણ મોટા સિટીની ડમ્પ સાઇટ હોય ને એ નદીના કાંઠે જ હોય લગભગ.
બરાબર.
હવે એ કચરા સાથે મિક્સ થાય અને એ પાણીમાં અંદર મિક્સ થઈને છેક દરિયા સુધી પહોંચે ને દરિયા સુધી પહોંચે તો ઠીક, પણ રિવરાઇન જીઓલોજીનો નિયમ છે કે પાણી નદીમાં વહે, નદીમાં વહેતું પાણી હંમેશા ભૂગર્ભ જળને પહેલા ટચ કરે, બરાબર?
બરાબર.
એ નીચે પહોંચી જાય, એને પર્કોલેશનની પ્રક્રિયા કહેવાય, સાહેબને ખબર છે.
હમ હમ
તો પર્કોલેટ કરીને જ્યારે પાણી નીચે જતું રહે, આ મિક્સ થયેલું પાણી જે કચરાના ડુંગરમાં મિક્સ થયેલું પાણી, બિલકુલ દેશી ભાષામાં સમજાવું છું, આ પાણી જ્યારે ભૂગર્ભ જળમાં મિક્સ થાય અને બીજા ગામડાઓ સુધી પહોંચે અથવા દરિયા સુધી પહોંચે, તો દરિયા પાસે જે ભૂગર્ભ જળ પહોંચે છે એને સબમરીન ગ્રાઉન્ડ વોટર ડિસ્ચાર્જ કહેવાય છે. એનું મેપિંગ આપણી આપણે ત્યાંની પીઆરએલ સંસ્થા કરવાની હતી. એ આખો અમ્બ્રેલા પ્રોજેક્ટ હતો અને ત્યાં બેરેજ બનાવવાની વાત હતી, પણ એ પ્રોજેક્ટ આખો ફેલ ગયો, બંધ થઈ ગયો સબમરીન ગ્રાઉન્ડ વોટર ડિસ્ચાર્જનો. તો આવા બધા પ્રોજેક્ટ થવા જોઈએ ને આ રીતે એકદમ. જો આપણી પાસે એક તો બહુ જ બધી મલ્ટિપલ સંસ્થાઓ છે પર્યાવરણની પણ, ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ હોય કે ગીર ફાઉન્ડેશન હોય, ને પછી પાછું ગ્રાઉન્ડ વોટર બોર્ડ અલગ ચાલતું હોય, ને પછી બીજી સંસ્થાઓ અલગ ચાલતી હોય. પહેલા કોંગ્રેસની ગવર્મેન્ટમાં Centre for Environment Education was the nodal agency, right? તો આ બધી આ બધી જે બહુ બધી ઓર્ગેનાઇઝેશન છે એને પહેલા તો બંધ કરી નાખવી જોઈએ અથવા એક જ ઓર્ગેનાઇઝેશન બનાવી નાખવી પડે. અને પછી બિલકુલ મેં તમને કીધું, એક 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 જે મુદ્દાઓ છે, મુદ્દાઓ સર કામ થવું જોઈએ. અધરવાઇઝ તો આ આપણે લોકો ચર્ચા કરતા રહીશું. અને મેં તમને કીધું એમ કે જો સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસી ઉપર ના જઈએ અને ઇમ્પરવિયસ સરફેસીસ આ રીતે જ બનતી રહે. સી, અત્યારે જે રીસર્ફેસિંગ, રોડનું રીસર્ફેસિંગ જે થાય છે, કન્ટિન્યુઅસ રીસર્ફેસિંગ થાય છે, એના લીધે શું થાય છે? ઇમ્પરવિયસ સરફેસ ક્રિએટ થાય, એટલે પાણી છે ને એક જગ્યાએ અટકે, નીચે ના ઉતરે અને ફ્લડિંગ થાય. તો આપણે ત્યાં જે અર્બન ફ્લડિંગની સમસ્યા છે એના લીધે છે, રીસર્ફેસિંગના લીધે છે. તો આપણે એના માટે પણ સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસીમાં જવું પડે. આપણે ત્યાં જે કેપિંગ કરવાનો ઇસ્યુ છે આના પિરાણા ડમ્પ સાઇટનો, તો એને પણ સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસી, તમે એલએન્ડટી અથવા ટાટા અને મોટી કંપનીને તમે કામ આપી દો જે પ્રોફેશનલી કામ કરતા હોય ને જેને પૈસા ખાવામાં રસ ના હોય, ના પૈસા ખવડાવવામાં રસ હોય, રાઈટ? આટલી મોટી કંપનીઓ એ કામ નથી કરતી, તો એવી કંપનીઝને તમે પ્રોફેશનલિઝમ વાળી કંપનીને અને મ્યુનિસિપલ કોર્પોરેશનને તમે એટલું જ કામ સોંપી દો કે એ ખાલી પૈસા ઉઘરાવે, જે ટેક્સ ઉઘરાવવાનું કામ છે એ કરે.
પણ રોહનભાઈ રોહનભાઈ આના માટે જીપીસીબી છે, એ કોઈ આ અંગે ધ્યાન નથી આપતું? આ બધું ચાલે છે, આપ કહી રહ્યા છો લોલમ લોલ.
ના ના, અરે તમને કહું, જીપીસીબી અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો તો જબરજસ્ત ઝઘડો ચાલે છે. રાત્રે તમે જુઓ ને, પિરાણાના ડુંગરની આજુબાજુ જેટલા ગટરના ઢાંકણાઓ છે, સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇનના ઢાંકણાઓ, એમાં આ લોકો રીતસર ટ્રેક્ટરો ખાલી કરતા હોય છે, પેલા કેમિકલના ટ્રેક્ટરો, વેસ્ટ મટીરિયલના ટ્રેક્ટરો, અને એ આની આના મારફતે સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇન મારફતે સીધે સીધું સાબરમતીમાં ઠલવાય છે.
હા,
હવે જીપીસીબી ને તમે એપ્રોચ કરો તો જીપીસીબી કે આ એએમસી નો પ્રશ્ન છે, એએમસી ને એપ્રોચ કરો તો કે જીપીસીબી નો પ્રશ્ન છે. એટલે આ છે ને જીપીસીબી અને એએમસી ને આ બધું છે ને આમના હાથમાંથી બધી સત્તા આંચકી લેવી જોઈએ અને કમ્પ્લીટ પ્રાઇવેટાઇઝેશન તરફ જાઓ તમે, બિલકુલ પ્રાઇવેટાઇઝેશન, કોઈ સરકારી બાબુઓને વચ્ચે નાખવાના જ નહીં. અને સિંગલ કોન્ટ્રાક્ટર પોલિસી, એમાં પણ મલ્ટી કોન્ટ્રાક્ટર એપ્રોચ રાખવાનો જ નહીં. તમે જો, બધી જ વસ્તુના સોલ્યુશન આવી જશે ને કોઈ કરપ્શન બી જતું રહેશે બિલકુલ. અને આ વસ્તુઓ દુનિયામાં દુનિયામાં બધા મોટા સિટીઝ છે, પ્રોફેશનલી આ રીતે મેનેજ થાય છે.
યસ, બિલકુલ, ઓકે. હમ
આજે એસી લાખની પોપ્યુલેશનનું સિટી હોય, હવે તમે અમદાવાદ અત્યારે સેટેલાઇટમાં જે અત્યારે પીક્યુસી રોડ બનાવી રહ્યા છે, એ પીક્યુસી રોડમાં જોધપુર જે જોધપુર વોર્ડ છે એના અધિકારીઓને ખબર જ નથી કે સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઈન ક્યાં નાખેલી છે.
ક્યાં છે?
અને તમે એમની પાસે એક આરટીઆઈ કરીને માહિતી માંગો કે ભાઈ તમે અમે રોડના લેવલનો નકશો આપો અથવા તમે અમે કઈ જગ્યાએ સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઈન નાખેલી છે, આવા ટેકનિકલ એસ્પેક્ટ ઉપર તમે એક આરટીઆઈ કરો ને તો સાહેબ આ લોકો જવાબ ના આપી શકે.
હમ
આમની પાસે કોઈ માહિતી જ નથી, ડેટા જ નથી, કોઈ જીઆઈએસ નો ઉપયોગ નથી. આ લોકો ઇનપ્રોફેશનલ કામ કરે છે. આખું એએમસી આ રીતે અણઘડ વહીવટ કરી રહ્યું છે. હવે આમાં કેમ સાહેબ તમે
ચલો, બિલકુલ આપ કહી રહ્યા છો કે રોહનભાઈ, હું આવું આપની પાસે, કરપ્શન પણ મોટો ભાગ ભજવતું હોય છે, પણ ગવલી સાહેબ, શું કહેવું છે?
હા હા હમ.
ખાસ તો જે પ્રમાણે આમ જોઈએ તો રિવરફ્રન્ટ બને છે, પછી તમે લેક બ્યુટિફિકેશન્સની વાત કરીએ તો એ બને છે, અર્બન એરિયા વધી રહ્યા છે. રોહનભાઈએ કહ્યું એમ કે બહુ ચિંતાજનક છે કે આપણે સિંગલ કોન્ટ્રાક્ટ પોલિસી પર કામ નથી કરી રહ્યા. શું લાગે છે કે આની વ્યાખ્યા ક્યાંક રિવરફ્રન્ટ કે લેક બ્યુટિફિકેશન કે આ જે કરવા જઈ રહ્યા છે એની ડેફિનેશન ક્યાંક બદલવી જરૂરી લાગે છે?
ચોક્કસ. આપણે જે સુંદરતા કરીને હમણાં જે ઠાસવામાં કે બતાવવામાં આવે છે, બધો જમ ઝુમકાળ, બધો બધી લાઇટ્સ લગાડવામાં આવે છે, ઝાડની અંદર પણ લાઇટ્સ લગાડવામાં આવે છે. હવે કોઈ પણ લાઈફ સાયન્સના સ્ટુડન્ટને તમે પૂછો કે આ કેટલું હિતાવહ છે, ઝાડ એટલે લિવિંગ સિસ્ટમ છે, તો એની ઉપર એ ગમે તેવી લાઇટિંગ કરવામાં આવે છે.
હમ
એટલું જ નહીં તો આપણે આજકાલ પ્લાસ્ટિકના ઝાડે ઊભા કરીને એની અંદર ફ્લોરેસન્ટ લાઇટ ને એવા બધા ધંધા કરવા લાગ્યા છે. એટલે આખી ડેફિનેશન, આખી પ્રજાને એક બીજી જ દિશામાં કંઈક બીજું જ પિક્ચર બતાવવાનું એવું એક સભાન નાગરિક તરીકે આપણને ખબર પડે કે આ તો યાર આવું ઊંધી દુનિયા બતાવી રહ્યા છે. એટલે આ જામ જગપોળ બધી કેટલી ચાલવાની છે, આ બધી રોશનાઈ કેટલી લાંબુ ખેંચવાનું છે ખબર નહીં.
હમ
બીજી વાત કે તમે રિવરફ્રન્ટ અને આ જે લેક બ્યુટિફિકેશનની વાત, તો એ રિપેરિયન એરિયા અમે કહીએ છીએ, જે બેંક્સ હોય છે, જે કિનારાઓ હોય છે, તળાવ હોય કે નદી, તો એ સૌથી મોટો રોલ ભજવતા હોય છે પાણીને જમીનમાં ઉતારવા માટે.
હમ
એ એકચ્યુઅલી નદી કે તળાવ એ બીજા જોડે હંમેશા જોડાયેલા હોય છે. પાણી એટલે આપણને જે આપણે ડેફિનેશન આપીએ, આપણે એનું નામકરણ કર્યું કે આ ફલાણી નદી ને આ ફલાણો તળાવ, પણ actually water as a one molecule, they are all connected. આ બધું પાણી એકબીજા જોડે કનેક્ટેડ હોય છે. હું જે શ્વાસ લઈ રહ્યો છું તો મારા શરીરનું જે શ્વાસ વાટે જે એચ ટુ નું વેપર નીકળે છે, એ વેપર પેલા નદી જોડે જોડાયેલું છે. આ આપણને સમજવાની જરૂર છે. હું અત્યારે વાત કરી રહ્યો છું, મારા જીભમાં જે પાણી છે અથવા તો મારી આંખો મને જે બતાવી રહી છે એની અંદરનું પાણી અને દરિયા અંદરનું પાણી, we are all connected. H two નો મોલેક્યુલ કન્ટિન્યુ છે. ત્યાં પેલું કંઈક સુકાશે, ત્યાં પોલ્યુશન આવશે, તો એ ધીરે ધીરે મારા શરીરમાં જવાનું છે.
હમ
તો આ એક કન્સેપ્ટ આપણે નાના છોકરાઓને સમજાવવો જોઈએ અને એવા એન્જિનિયરો બનાવવા જોઈએ કે જે થોડોક પર્યાવરણનો પણ વિચાર કરે, ખાલી ડેવલપમેન્ટના નામે કઈ ઊંધું ના ગાલે. અત્યારે શું થાય છે, તમે જો
બિલકુલ જીતેન્દ્રભાઈ, તમે જે બહુ ડેપ્થમાં વાત કરી રહ્યા છો, પણ પાણી એટલે તો ખાસ કરીને સામાન્ય લોકોને તો શું છે, મોજ મજાવાળી વસ્તુ છે, પીવાની વસ્તુ છે, એનાથી વિશેષ કોઈ એને મહત્વ નથી આપી રહ્યું.
પાણી પાણીને આપણા પૂર્વજોએ, આપણે જે સનાતન ધર્મની આટલી ગર્વ રાખીએ છીએ, તો એ એકદમ વ્યાજબી ગર્વ છે, પણ આપણે એ સમજવું પડશે કે આપણા પૂર્વજોએ પાણીને જીવન કીધું છે.
હમ
જીવન એટલે જીવને સાચવનારું કોઈ એલિમેન્ટ છે તો પાણી છે. હવે જ્યારે જ્યારે આપણે એને જ ખરાબ કરીશું, એને જ પોલ્યુટ કરીશું, એની એને એના સ્તરને આપણે બગાડીશું, તો એ આપણા જીવનમાં પણ અસર કરવાનું છે, આપણા ફિઝિક ઉપર પણ અસર કરવાનું છે, આપણા સ્વાસ્થ્ય ઉપર એની અસર સીધે સીધી થવાની છે. તો આ સમજવાનો વિષય છે, બહુ બહુ ગહન વિષય છે. અને આને તમે જુઓ, બ્યુટિફિકેશન જે થાય છે તો આખું કોન્ક્રિટાઇઝેશન થાય છે, આખા પેલા તળાવના બધા કિનારાઓ.
હમ
હવે તે પાણી એબ્ઝોર્બ કરવાનો જે રિપેરિયન એરિયા છે, જે ઇકોસિસ્ટમમાં બહુ મહત્વનો રોલ ભજવે છે, સૌથી વધારે ડાયવર્સિટી હોય છે ત્યાં એનિમલની, ઇન્સેક્ટ્સની, પ્લાન્ટ્સની, તો એવા બેંક્સ એરિયા કે રિવરના બેંક, એમાં જ આપણે રિવરફ્રન્ટ કરી નાખીએ છીએ.
હમ
શહેરોમાં તમે જુઓ તો બધી જગ્યાએ સિમેન્ટ સિમેન્ટ સિમેન્ટના રિવરફ્રન્ટ છે, બધા શહેરોમાં થવા લાગ્યું છે.
હમ
એટલે આ વાત તો મેં સીએમ સાહેબને પણ, રૂપાણી સાહેબને પણ મેં કીધેલી હતી એક પ્રેઝન્ટેશન.
પણ સાહેબ, પહેલા તો પહેલા તો એવી વ્યવસ્થા જોવા મળતી હતી કે રોડ હોય ને એની બંને બાજુ કેનાલ જેવું હોય અને એમાંથી પાણીનો અવર જવર થતી હતી. અત્યારે તો કેનાલો બિલકુલ નષ્ટ થઈ ગઈ છે. નો ડાઉટ સ્ટ્રોમ ડ્રેનેજની વ્યવસ્થા છે, પણ એ પણ કેટલી કારગત છે? રોહનભાઈએ પણ એનું એક એક્ઝામ્પલ આપ્યું. જીતેન્દ્રભાઈ.
એવા એક્ઝામ્પલ છે આપણી પાસે કે સ્ટ્રોમ ડ્રેનમાં ઘણી જગ્યાએ નાનો ઇન્ડસ્ટ્રીયલ યુનિટ હોય તો એ પોતાનું પોલ્યુશન રિલીઝ કરતું હોય, છુપે છુપી પાઇપલાઇન ઘાલી દીધેલી હોય, અથવા તો ક્યારેક કોઈ વચેટિયા એન્જિનિયરો છે, કરપ્ટ એન્જિનિયરો છે, એ પણ આવી વ્યવસ્થા કરી દેતા હોય તો સીવેજ પણ નાખી દેતા હોય છે. શહેરોની અંદર આવું થાય છે. તો આનું ચોકસાઈ, આ સ્ટ્રોમ ડ્રેનના નામે જે આટલા બધા કોન્ક્રિટાઇઝેશન થાય છે રસ્તાની પેરેલલ, તો એ આપણે કેવી રીતે સાચવીશું એને?
હમ
તમે જુઓ, રોડ સાઈડના ટ્રીઝને પણ હવે છેક ચોક કરી દેવામાં આવે છે, છેક સુધી કોન્ક્રીટ લગાડી દેવામાં આવે છે. પેવર બ્લોક તો આખા પેવર બ્લોકથી રોડના બંને રસ્તાઓ બંધ કરી દેવામાં આવે છે. તો જમીન નામનો જમીનનો ખુલ્લો સ્પેસ, બ્રીધિંગ સ્પેસ જોઈએ. જેટલી લિવિંગ સિસ્ટમ હશે, ટ્રીઝ હશે, તો એને એની રૂટ સિસ્ટમ જીવતી હોય છે, એને હવા ઉજાસ જોઈએ છે, એને હવા જવી જોઈએ.
તો સાહેબ, આટલા બધા લોકો છે, કોઈ બુદ્ધિજીવી છે જ નહીં કે જેમને ખબર જ નથી કે ભાઈ જમીન પણ ખુલ્લી જોઈએ, અંદર પાણી ઉતરવું જોઈએ, માટીનું પણ મહત્વ છે?
આ આ બધી વાતો ખબર છે, પણ રીતસર બાબુ લોકો એવું કહે છે, મેં એવા સાંભળ્યા છે લોકોને કે વી નો your cry, તમે જે રડી રહ્યા છો અમને ખબર છે જીતેન્દ્રભાઈ, પણ અમારી ફાઇન છેલ્લી પ્રાયોરિટી હોય છે, ગ્રીન કવર અમારી છેલ્લી પ્રાયોરિટી છે, આવા શબ્દો છે.
બોલો.
એટલે એવા એવા અધિકારીઓને હું મળ્યો છું, મને ખબર છે.
હમ
એટલા આ જે કોઈ બિલ્ડર લોબી છે કે કન્સ્ટ્રક્શન કરનારા જે લોકો છે એટલા સ્ટ્રોંગ છે, એટલા સ્ટ્રોંગ છે, એમનું પોલિટિકલ પેલું પણ હશે, કનેક્શન પણ હશે જ, એટલે એ લોકો બધા જ આવી રીતના ટેન્ડરિંગ ને બિલમાં ને એ બધું જે રોહનભાઈ કહી રહ્યા છે એકદમ તદ્દન સાચી વાત છે, એવું થઈ જતું હોય છે.
હમ
આવા કામો જે આપણા આખા સમાજ માટે, આખા દેશ માટે ખરાબ કરવાના છે આગળ જઈને. આપણને પાણીની ક્વોલિટી નહીં જળવાય ને તો આપણા હેલ્થથી લઈને આપણી મેન્ટલ સ્ટેટસ, ફ્લોરાઇડ જે અત્યારે વધ્યું છે વડોદરાના ઘણા વિસ્તારમાં સલિનિટી વધી છે.
હમ
હવે વડોદરા જેવું સાવ સ્વીટ વોટર વાળું આપણું શહેર હતું, વડોદરાની આસપાસ પચાસ થી વધુ તળાવના રેકોર્ડ છે એસી વર્ષ પહેલા. અત્યારે વડોદરામાં સમ ખાઈને તળાવ તમે કહો તો ચૌદ એક તળાવ બચ્યા છે, એમાંય કોન્ક્રિટાઇઝેશન થયું છે બધી જગ્યાએ. તો આપણે આ કરી શું રહ્યા છે અર્બનાઇઝેશનના નામે આપણે શું કરી રહ્યા છે?
ઓકે ઓકે જી રોહનભાઈ, સમય સમય ઓછો છે, પણ જે જીતેન્દ્રભાઈએ કહ્યું ને એ પ્રમાણે કે જો આવું પાણી પીએ તો પછી કિડની, લીવર, હાડકા અને લોહી સંબંધિત જે રોગો છે એનું મૂળ કારણ આ કહી શકાય. શું લાગે રોહનભાઈ, કેટલી શક્યતા લાગે છે કે આમાં સુધારો આવી શકે અથવા બદલાવ આવી શકે કે પછી પરિસ્થિતિ હજુ ખરાબ જોઈ રહ્યા છો આવનારા દિવસોમાં?
ના, હું તમને કહું, હજુ ટેકનિકલ વાત કરીશ અને બિલકુલ કેસ કેસ સ્પેસિફિક વાત કરીશ. બોપલ અને બોપલની આજુબાજુના જેટલા વિસ્તારો છે ને, બોપલ જે આપણું આ અમદાવાદનું બોપલ છે, એ બોપલનો વિસ્તારનું તમે જે ડ્રેનેજનું પાણી છે, એટલે આપણે લેટ્રિન બાથરૂમમાં જે ડોમેસ્ટિક યુઝમાં પાણી વપરાય, ગટરનું ક્યાં જાય છે એ તમે એકવાર સર્વે કરજો.
હમ હમ
મેં કર્યો હતો તો એ આખું ઘુમા થઈને છેક માધવનગરની જે ડમ્પ સાઇટ છે સાણંદથી આગળ, ત્યાં સુધી જાય છે ને ત્યાંથી પછી એ આખું બોપલ ઘુમાનું જે વસાહતનું પાણી તમે જોજો માધવનગર સુધી એક ઓપન કેનાલ જેવું જાય છે રોડની પેરેલલ, એ કેનાલ છેક નળ સરોવર સુધી પહોંચે છે.
હમ હમ
એટલે તમે નળ સરોવર સુધી જે જે જગ્યાએ પહોંચે છે ત્યાંનું તમે વોટર સેમ્પલ લઈને એનાલિસિસ કરો અને આ જગ્યાના પાણીના સેમ્પલ લઈને એનાલિસિસ કરો તો તમને ખબર પડી જાય. અને હવે તો આપણી પાસે જીઆઈએસ રિમોટ સેન્સિંગ નો ડેટા છે, આપણે રિમોટ સેન્સિંગ ઇમેજીસ ઉપરથી ખબર પડી જાય કે કયું નાળું, કયું ઓપન પેલી જે કેનાલ છે ક્યાં પહોંચે છે એનું પાણી, વરસાદી પાણી તમે ડિજિટલ એલિવેશન મોડેલ બનાવો ક્યાં પહોંચે છે તમને ખબર પડી જાય. તો તમને તમે વિચારો કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં બોપલ અને ઘુમા અંદર સમાવી લીધા છે અને આજ સુધી એને ગટર લાઈન થી જોડવામાં આવ્યા નથી. આ બહુ મોટો ઇસ્યુ છે.
હમ
એની એમની પાસે બોપલ અને ઘુમાનું જે જે કચરો છે એ પણ dump site Madhavnagar dump site પહોંચે છે અને ત્યાં ઠલવાય છે.
બિલકુલ. રોહનભાઈ, શોર્ટમાં કોઈ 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 રોહનભાઈ, શોર્ટમાં કોઈ સુધારો જોઈ રહ્યા છો?
અને જી ના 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 કોઈ આનો ના કોઈ સુધારો નથી. આ આમાં શું છે કે મોદી જેવા વ્યક્તિઓ આપણે લોકલ લેવલ ઉપર ઉભા કરવા પડે કે જે બિલકુલ બિલકુલ કેસ સ્પેસિફિક કામ કરે. એવું નહીં કે બિલકુલ ઉપરની જે લીડરશિપ છે એ બહુ સારી છે ને નીચે બિલકુલ કોઈ કામ નથી થઈ રહ્યા અને બિલકુલ કરપ્શન થઈ રહ્યું છે. આ રીતે દેશ ના ચાલી શકે. એટલે બહુ સારા લીડર્સની મ્યુનિસિપલ કોર્પોરેશન લેવલ ઉપર જરૂરત છે.
બિલકુલ બિલકુલ. ચલો, ઘણી બધી બાબતો જીતેન્દ્રભાઈએ પણ કરીને, રોહનભાઈએ કહ્યું, જીતેન્દ્રભાઈએ કહ્યું કે શહેરીકરણ, માનવ વસ્તી વધી છે, આની એક મૂળ સમસ્યા છે. પહેલા ગામને ફરતે એમણે કહ્યું કે તળાવ ખોદાતા હતા, આપણા પૂર્વજોએ કામ કરતા હતા, પણ હવે જે નેચરલ ફ્લો છે પાણીના એ ક્યાંક બંધ થયા છે. અને બીજું કે વરસાદી પાણી જે ચૂસાતું હતું, જમીનમાં જતું હતું, આ બધી નેચરલ પ્રક્રિયા છે, એ ક્યાંક જોખમી થઈ છે. અત્યારે તમે જુઓ તો જીતેન્દ્રભાઈ કહ્યું એમ કે ચારે બાજુ રોડ રસ્તા, બાકી રહી જતું તો પેવર બ્લોક. તમે જુઓ તો જે સ્ટ્રીટ લાઇટો છે એ પણ ઝાડની વચ્ચે હોય છે. એનો મતલબ શું? પેવર બ્લોક છેક ઝાડને અડે અડીને જ હોય છે, ક્યાંય રેતી નથી, માટી નથી, કેવી રીતે પાણી જમીનમાં ઉતરે? અને રોહનભાઈએ કહ્યું એમ કે શહેરીકરણ અટકાવવું જરૂરી છે અને માઇગ્રેશનનું પ્રેશર કરવા પ્રેશર ઓછું કરવા માટે એમણે બે ત્રણ જે એક્ઝામ્પલ્સ આપ્યા બહુ જ સરાહનીય છે, પણ એવા પ્રયત્નો અફસોસ કે થતા નથી. અને સિંગલ કોન્ટ્રાક્ટ પોલિસી પર જવું બહુ જ જરૂરી છે, પ્રાઇવેટાઇઝેશન પર જવું જરૂરી છે, મોંઘું થાય પણ આ ભ્રષ્ટાચાર અટકે. એટલે બહુ બધી કડવી વાતો પરંતુ સાચી વાતો કરી છે. અને જો આમ કરતા પણ થોડો ઘણો પણ સુધારો આવે અથવા બાબુઓ કે કોર્પોરેશન કે જે તે જવાબદાર અધિકારીઓ કે કોઈ પણ સરકાર હોય, એમણે કહ્યું એમ કે ટોપ લેવલના જે નેતાઓ છે અપ ટુ ડેટ બધું જ કામ કરતા હોય, પરંતુ નીચે સુધી જો કદાચ એની અસર ન થતી હોય તો એના પરિણામ ભોગવવા માટે પ્રજાએ તૈયાર રહેવું પડે. ચર્ચાનું સમાપન કરીએ છીએ અને ચર્ચામાં ભાગ લેવા બદલ રોહન ઠક્કર અને ડોક્ટર જીતેન્દ્ર ગવડી બંને ઉપસ્થિત રહ્યા. ખૂબ ખૂબ આભાર. Thank you very much. Thank you. તો દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હતી પાણીની ચર્ચા, ખાસ કરીને ભૂગર્ભ જળ. આ ભૂગર્ભ જળ નહીં પણ તમે ઝેર પી રહ્યા છો, એને અટકાવવું અથવા એમાંથી બહાર આવવું જરૂરી છે. ફરી મળીશું, જોતા રહો gujaratnews. નમસ્કાર.